દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના કતારગામ વિસ્તારમાં આવેલું કંથારીયા હનુમાન મંદિર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જે શ્રાવણ માસ નિમિત્તે આખા મહિનો ભાવિક ભક્તોને દર્શન માટે મુકાયું છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે ત્યારે સુરતના કતારગામ ખાતે આવેલ કંથારીયા હનુમાન મંદિરમાં સવા લાખ રુદ્રાક્ષથી બનાવાયેલ શિવલિંગ દર્શન માટે મુકાયું છે. આ રુદ્રાક્ષ શ્રાવણ મહિનાના અંતમાં રુદ્રાક્ષ ભાવિક ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. શ્રાવણ માસના બીજા સોમવારે રોજ કરતા મોટી સંખ્યામાં સવારથી દર્શન માટે ભાવિકો ઉમટી પડ્યા હતા. ભગવાનની આરાધનાના આ પર્વને લઈને મંદિરમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મંદિરમાં પણ વિશેષ શણગાર કરવામાં આવી રહ્યા છે. ભાવિકોને કોઈ અવગડતા ના પડે તેનું પણ ધ્યાન રાખવામાં આવે છે. સવા લાખ રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવવામાં આવ્યું. શિવલિંગનો મહિમા ખૂબ જ છે. રુદ્રાક્ષ શિવનું સ્વરૂપ છે, જેના દર્શનથી પાપ ધોવાય છે. સર્વ વ્યક્તિ શિવમય બને તે માટે આ શિવલિંગ સ્થાપિત કરાયું. બાદમાં આ રુદ્રાક્ષ પ્રસાદ રૂપે ભાવિક ભક્તોને આપવામાં આવે છે. તો પવિત્ર શ્રાવણ માસનો સોમવારે સુરતમાં શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહ્યા છે, ત્યારે સુરતના કતારગામ ખાતે કંથારીયા હનુમાન મંદિર ખાતે સવા લાખ રુદ્રાક્ષથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે. શિવલિંગને તૈયાર કરવામાં બે થી ત્રણ મહિના જેટલો સમય લાગ્યો હતો. હરિદ્વારથી રુદ્રાક્ષ લાવી આ શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. શ્રાવણ મહિનો પૂર્ણ થતા ભક્તોને પ્રસાદી રૂપે રુદ્રાક્ષ આપવામાં આવશે.
મારું નામ બાબુભાઈ પટેલ છે સાહેબ.
અ, સાહેબ, આ મંદિર કઈ જગ્યાએ આવ્યું છે, કે પ્રકારે શિવલિંગ તૈયાર કરાયું છે?
સિંગલપુર ગામમાં મંદિર આવેલું છે અને આ મંદિરના શિવલિંગ પ્રભુગીરી બાપુના સાનિધ્યની અંદર આ શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. સવા લાખ રુદ્રાક્ષ છે અને અમાસના દિવસે એક એક રુદ્રાક્ષ બધા બહેનોને, ભક્તોને, જે કોઈ આવે એને વિનામૂલ્યે બાપુના આદેશથી પ્રસાદ પ્રસાદ રૂપે આપવામાં આવશે.
કેટલા દિવસો લાગ્યા શિવલિંગ તૈયાર કરવામાં, કેવી મહેનત રહી?
શિવલિંગ બનાવવાની અંદર કમસે કમ એકાદ ત્રીસેક દિવસ અમને લાગ્યા છે, બહેનોના અને ભાઈઓને થઈને.
કેટલું મ-
બીજું અહીં શું શું પ્રવૃત્તિ કરવામાં આવે છે?
બીજી શું પ્રવૃત્તિ આ મંદિરમાં?
બીજી પ્રવૃત્તિમાં ભૂખ્યાને ભોજન, ગરીબ બાળકોને સ્ટેશનરી, ગૌશાળાની અંદર ઘાસચારો, દર રવિવારે દર દર રવિવારે હરતું ફરતું અન્નક્ષેત્ર, દર શનિવારે બુંદી ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવે છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.